મહાદેવજી, પાછળ પાર્વતી.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે, જે તમે આગળ વિડીયોમાં જોયું મિત્રો, તે હાલમાં સોશિયલ મીડિયા પર વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, વિડીયોમાં જોયું કે જીગર ઠાકોર છે જે સાધુઓ જોડે ગીત ગાય છે મિત્રો, અને તેના પછી શું થયું છે તે તમને આગળ વિડીયોમાં બતાવીશ, એટલે તમે વિડીયો પૂરો જોજો. અને તમે વિડીયો જોયો કે કેટલું સરસ ગીત ગાઈ રહ્યું છે જીગર ઠાકોર મિત્રો સાધુઓ જોડે. અને તમને આ ગીત કેવું લાગ્યું છે મિત્રો, અને તમે જીગર ઠાકોર વિશે શું કહેવા માંગો છો કોમેન્ટ જરૂર કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને જેટલો બને એટલો આગળ શેર કરજો. અને મિત્રો, આ જીગર ઠાકોરનો વિડીયો ખૂબ જ હાલમાં સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે અને આ સાધુઓ જોડે કેવું ગીત જોરદાર ગાઈ રહ્યો છે. અને મિત્રો, તમને વિડીયો આગળ બતાવીશ. અને જો મિત્રો આપણે વાત કરીએ તો જો તમે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો તમને વિડીયો બતાવી દઉં, તો તમે વિડીયો જોઈ લો જીગર ઠાકોરનો.
કેતા પાર્વતી, તમે હોબળો ભોળા શિવજી, તમારા મલાત.